દ્વારકાથી સત્તર કિલોમીટર દૂર અને ગુજરાતનું જ્યોતિર્લિંગ એવું નાગેશ્વરના દર્શન કરવા માટે અમે નીકળી ગયા. દૂરથી શંકર ભગવાનની સરસ મજાની એક મોટી પ્રતિમા દેખાઈ રહી હતી અને નાગેશ્વરનું મંદિર પણ દૂરથી નજર આવી રહ્યું હતું. નાગેશ્વરના મુખ્ય ગેટથી પ્રવેશ કરી અને અમે હવે મંદિર તરફ વળી રહ્યા હતા. નાગેશ્વર મંદિર એ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે અને ગુજરાતનું બીજું જ્યોતિર્લિંગ છે. ગાડીને પાર્ક કરી અને હવે અમે દર્શન કરવા મંદિરના ગેટથી આગળ વધ્યા. ગરમી બહુ વધારે હતી, તડકો બહુ વધારે હતો, એટલે જાણે કે બધા ફટાફટ દર્શન કરી અને નીકળતા હતા. ગરમીને તડકો વધારે હોવાના પરિણામે મંદિર દ્વારા પણ વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. જાજમ પાથરવામાં આવી હતી, જેનાથી ગરમી અને તડકાથી બચી શકાય. ધીમે ધીમે અમે રેલિંગો ક્રોસ કરી અને મંદિર તરફ આગળ વધ્યા. ફાઇનલી મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારથી અમે મંદિરમાં એન્ટર થયા. મંદિરમાં દર્શન કરવા માટે અમારે પણ લાઇનમાં ઊભું રહેવું પડ્યું, પરંતુ આ દર્શન કરતી વખતે સ્ક્રીન ઉપર અને અહીંયા તમે જુઓ કે આ જે મહાદેવનું મંદિર છે એ મહાદેવ અને પાર્વતીજી એ નાગ અને નાગિનના સ્વરૂપમાં હોવાના પરિણામે આને નાગેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. ધીમે ધીમે અમે આગળ વધી રહ્યા હતા અને કદાચ અમારું ભાગ્ય એટલું સારું હતું કે ટૂંક જ સમયની અંદર અમને નાગેશ્વરના સારામાં સારી રીતે દર્શન થઈ ગયા. મિત્રો, તમે પણ ઘરે બેઠા બેઠા દ્વારકા નજીક આવેલા અને બાર જ્યોતિર્લિંગમાંના એક નાગેશ્વરના દર્શન તમે કરી શકો છો. જય નાગેશ્વર. નાગેશ્વર મહાદેવના દર્શન કરી અને બહાર નીકળતાની સાથે જ એક સરસ મજાનું મંદિર શનિદેવનું હતું. ત્યાં ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરતા હતા અને સાથે મેં પણ આ દર્શનનો અદ્ભુત લાવો લીધો. હવે સવારી ઉપાડી નાગેશ્વરથી બસો ને અડતાલીસ કિલોમીટર દૂર આવેલા સોમનાથની. બપોરે જમી અને હવે અમે સોમનાથ તરફ આગળ વધ્યા. રસ્તો ખૂબ સારો હતો અને મંઝિલ કાપતા કાપતા સોમનાથને યાદ કરતા કરતા રસ્તાને કાપી રહ્યા હતા. માધવપુર નજીક દરિયા કિનારો જોવા માટે અમે ઊભા રહ્યા.
મિત્રો, માધવપુરના દરિયા કિનારે છું. વચ્ચે રસ્તે હાઈવે ઉપર આ દરિયા કિનારો જોયો. હજુ કદાચ માધવપુર બીચ હજુ કદાચ બહુ દૂર હશે, પણ બહુ નજારો બહુ સારો હતો ને એટલા જ માટે સરસ મજાના આ દરિયાના મોજાને અનુભવ કરવા માટે હું અહીંયા ઊભો રહ્યો છું. તમે પણ જોઈ શકો છો, ત્યાંથી છેક ત્યાંથી માંડી અને છેક ત્યાં સુધી અંદર વહાણો પણ જોઈ શકો છો. બરાબર, બહુ ગજબનું એટમોસ્ફિયર છે અને બસ એન્જોય. જ્યાં જ્યાં નજર પડે ત્યાં ત્યાં દૂર દૂર સુધી દરિયો જોવા મળી રહ્યો હતો. જય સોમનાથ કરી અને હવે અમે સવારી ઉપાડી. આ દરિયા કિનારે ઊંટની પણ સવારી અમે કરી. મિત્રો, તમે પણ આ ઊંટની સવારી કરી શકો છો. સોમનાથ તરફ આગળ વધતા વચ્ચે જુનાગઢનો ચોરવાડ વિસ્તાર આવ્યો. આ ચોરવાડ વિસ્તાર એટલે કે હરિયાળી જ હરિયાળી, ચારે ચાર બાજુ અમને નારિયેળી જોવા મળી રહી હતી. સોમનાથ તો અમે પહોંચી ચૂક્યા છે અને સોમનાથ પહોંચી અને હોટલની અંદર ચેક ઇન કરી દીધેલું છે. જમવાનો સમય, જમવા માટે હવે નીકળીએ. સમય બહુ થઈ ગયો છે એટલા માટે, અને જમી અને પછી કાલ સવારે સોમનાથના દર્શન કરવા જવું છે. આ બહુ સારી હોટલ છે, ફેમિલી જોડે આવ્યા હોય તો ચોક્કસ અહીંયા રહેવાય એવું છે. બસ ગાડી તરફ આગળ વધુ. રાતનું ભોજન લઈ અને હવે અમે સોમનાથના માર્કેટમાં ફરવા લાગ્યા. અલગ અલગ પ્રકારના રમકડા, અલગ અલગ પ્રકારની મૂર્તિઓ, કંઠીઓ વગેરે જોતા જોતા આ માહોલનો આનંદ મેળવી રહ્યા હતા. મિત્રો, રાત ઘણી થઈ ગઈ છે. મળીએ આવતીકાલે સવારે. Good night. બીજા દિવસની વહેલી સવારે હોટલની બારીમાંથી જ સોમનાથના દર્શન થઈ રહ્યા હતા અને હવે અમે નીકળીએ છીએ સોમનાથના દર્શન કરવા માટે. મિત્રો, સોમનાથની અંદર પેડ પાર્કિંગની વ્યવસ્થા બહુ સારી કરવામાં આવેલી છે. અમે પાર્કિંગના ગેટ તરફ આગળ વધ્યા અને દર્શન કરવા માટેની ધીરજ હવે ખૂટી ગઈ હતી.
ગાડી માટે પચાસ રૂપિયાની પાવતી લઈ અને હવે અમે ગાડીને પાર્ક કરવા માટે જગ્યા શોધી રહ્યા હતા. ત્યાં દૂરથી જ સોમનાથની ધજાના દર્શન અમે થઈ રહ્યા હતા. સોમનાથના દર્શન કરવા માટેની વ્યવસ્થા ખૂબ જ સારી કરવામાં આવી હતી. ધીમે ધીમે અમે મંદિર તરફ ડગલા માંડી રહ્યા હતા. સોમનાથ મંદિરની અંદર ફોટોગ્રાફી એલાઉ નથી. તમારી ચાવી, મોબાઈલ, પાકીટ બધું અહીંયા મૂકીને તમારે જવું પડશે. મળીએ મિત્રો દર્શન કર્યા પછી. સોમનાથના દર્શન તો કરી લીધા છે, મોબાઈલ, પાકીટ બધું લઈ અને હવે મારે તમને પણ દર્શન કરાવવાના છે, એટલે દૂરથી જ આપણે સોમનાથના દર્શન કરીશું. મિત્રો, બ્લુ શર્ટની અંદર જે કેમેરામેન દેખાઈ રહ્યા છે એ લોકોને તો ઓફિશિયલ રીતે પરવાનગી આપવામાં આવેલી છે. તમે ત્યાં ફેમિલી સાથે ફોટા પડાવી શકો છો, તમારા વ્યવસ્થિત ફોટા પાડી આપશે અને માત્ર સો રૂપિયાની અંદર એ પ્રિન્ટ કોપી પણ તમને આપશે. જય સોમનાથ બોલી અને સોમનાથના દર્શન કરી લઈએ. મિત્રો, આ જે દરવાજો છે દિગ્વિજય દરવાજો કહેવાય છે. આગળ જતાં આજે એક પ્રકારના પાળિયા કહી શકાય, સ્મૃતિ સ્વરૂપે મૂકવામાં આવતા હોય છે, જેની અંદર સોમનાથના પ્રાંગણની અંદર તમને બે પાળિયાઓ દેખાય છે. એક હમીરસિંહ ગોહિલનો એક સ્ટેચ્યુ તમને દેખાય છે. મિત્રો, જે વખતે દિલ્હીનો સુલતાન મોહમ્મદ શાહ તુગલક હતો, એ જ વખતે અહીંયાનો સુબો હતો ઝફર ખાન, એને સોમનાથ ઉપર આક્રમણ કર્યું હતું અને એ વખતે લડતા લડતા હમીરસિંહ ગોહિલ અને એમના સાથીદાર ગીરનો હાવજ ગણાતા એવા વેગડા ભીલ પણ લડ્યા હતા અને લડતા લડતા સોમનાથના પ્રાંગણની અંદર જ એમને છેલ્લા શ્વાસ લીધા હતા, વીરગતિને પામ્યા હતા. એમને આપણે ન ભૂલવા જોઈએ. પ્રણામ કરી અને અમે આગળ વધ્યા. વ્યક્તિ દીઠ પાંચ રૂપિયાની ટિકિટ લઈ અને અમે સમુદ્ર કિનારો જોવા માટે નીકળ્યા. અહીંયા તમને સાયકલ પણ આપવામાં આવે છે, જેથી તમે સોમનાથના કિનારે કિનારે તમે જઈ શકો છો અને સોમનાથના પાછળથી દર્શન કરી શકો છો. હું તમને અહીંયા બતાવું છું, ત્યાંથી તમે સાયકલિંગનો પણ આનંદ મેળવી શકો છો. અહીંયાથી કિનારે કિનારે તમે ત્યાં મંદિર સુધી જઈ શકો છો. મિત્રો, સોમનાથના દરિયા કિનારેથી દક્ષિણ ધ્રુવ જઈએ ત્યાં સુધી ક્યાંય પણ જમીન આવતી નથી, એન્ટાર્કટિકા ખંડ સુધી. અને છેલ્લે સોમનાથના દર્શન કરી અને જય સોમનાથ બોલી અને હવે અમે અહીંયાથી વિદાય લઈએ છીએ. તો મિત્રો, મળીશું કોઈક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you very much.